મારું નામ જગાભાઈ સરતનભાઈ, ગામ મોતીપુરા, પંચોલી.
અહીં જો, અહીં જો.
પંચોલી સાહેબ, ઢોર બધેલો હતો નીચે, તે છોડતા છોડતા શીંગડો બુટી બહુ લાસાર થઈ ગયા. છોડી મૂક્યા તો બચી ગયો અને કોઈ એવો લાભ મળે. મગફળી, સોયાબીન ફેલ પડી ગયું સાહેબ, પાણી ભરાઈ ગયા એવું થયું સાહેબ.
આજે મારું નામ ડાયાભાઈ અમરાભાઈ વણકર છે અને અમારા વિસ્તારમાં સવારથી મુશળધાર વરસાદ પડ્યો. આ મારી ઉંમર થઈ ગઈ તો હું આવો વરસાદ ક્યારેય જોયો નહોતો. અત્યારે આ દરિયા જેવો અમારા ખેતરો દરિયાના બેટ બની ગયો છે. અત્યારે કોઈ પરિસ્થિતિ નથી અને સરકારી કોઈ સહાય મળે તો અમે એના માટે અપેક્ષા રાખીએ છીએ.
મારું નામ વણકર ભાવેશ કુમાર અમૃતભાઈ, ગામ વરથુ. અહીં વરથુના આજુબાજુ ગામડામાં મોતીપુરા છે, દધાલિયા, ત્યાં પુષ્કળ બહુ વરસાદ પડ્યો છે. ગામમાં બહુ નુકસાન બી થયું છે. રોડ ડમરમાં ઉચકી ગયા છે, ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે. વાવેતરમાં સોયાબીન, જાર, મગફળીમાં બહુ નુકસાન થયું છે. અહીં પુષ્કળ વરસાદ પડ્યો છે અને એક મોતીપુરા વિસ્તારમાં એક દધાલિયા આજુબાજુથી આવતા વિસ્તારમાં એક મોટરસાયકલ બી ખેંચાઈ ગયેલ છે. પાણીનું બહુ નુકસાન થયું છે. સાતથી આઠ ઇંચ વરસાદ બહુ સવારનો પડ્યો છે.
અરે અમે તો તમારો પેલો રસ્તામાં જ હતા.
વરસાદ
અચાનક કેવી રીતે ખબર પડી કે આ પાણી આવવાનું ચાલુ થઈ? કેટલા વાગ્યા શરૂઆત થઈ પાણી આવવાની?
વરસાદ તો સવારનો ચાલુ જ હતો સાહેબ. સાતથી આઠ ઇંચ વરસાદ પડ્યો છે. એના અંદાજે કેનાલ બી આજે વરથુ ગામમાં ફૂલ બહુ ભરાઈ ભરાઈને જાય છે અત્યારે હાલમાં.
હમ
એના અંદાજે ખબર પડી.
શું આવેલું છે બધું આ બધા ખેતરો?
ખેતરોમાં સોયાબીન, મગફળી હાલમાં એ વાવેતર છે અત્યારે.
મગફળી. હા, કેટલું બધું નુકસાન હશે આ બધું?
નુકસાન આ અઢીસો ત્રણસો વીઘા જમીન તો ખરી.